નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ 2 પ્રવૃત્તિ નંબર 1થી 10નો પરિચય કરીશું. ધોરણ 2ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર કુલ આપણને 52 પ્રવૃત્તિઓ આપેલી છે. વચ્ચે વચ્ચે આપણને ફન પેજ આપેલું છે. દાખલા તરીકે પેજ નંબર 9 પર જે ફન પેજ આપણને આપેલું છે, તો અહીં કાતરનું નિશાન છે, એટલે કે આ ચિત્રો કાપી અને અન્ય પેજ ઉપર લગાવવાના છે. જ્યાં જ્યાં ફન પેજ હશે ત્યાં આ મુજબ એક્સ્ટ્રા પેજ આપેલું હશે. તેની એક બાજુ હશે તે કોરી હશે અને એક બાજુ ચિત્રો હશે, જેને આપણે કાપીને અન્ય જગ્યાએ લગાવવાના થશે. પ્રવૃત્તિ નંબર 1 છે શબ્દ બનાવો. ગુજરાતી એકમ 1 સાથે સંલગ્ન આ પ્રવૃત્તિ છે. અહીં રેલગાડીનું ચિત્ર આપેલું છે અને કોઈક શબ્દ આપેલો છે. અહીં જે અક્ષર આપેલા છે તે અક્ષરમાંથી પસંદ કરી અહીં તે અક્ષર મૂકી અને અર્થપૂર્ણ શબ્દ બને તે મુજબ શબ્દો બનાવવાના છે. દાખલા તરીકે વી અને અહીં ન લખેલો છે, તો વચ્ચે કયો અક્ષર આવશે? ક આવશે, મા આવશે કે ડ આવશે? તો વી ક ન તેવો શબ્દ નહીં બને, વી મા ન તેવો શબ્દ બનશે. વી ડ ન તેવો પણ શબ્દ નહીં બને, તો સાચો શબ્દ બનશે મા મૂકીને, તો વિમાન આવો સાચો શબ્દ બનશે, જેને આ રીતે વંચાશે વિમાન. ત પે લી, તો અહીં પે મૂકીશું તો શબ્દ બનશે તપેલી. અહીં ગા અને ર મૂક્યો છે, તો અહીં આપણે જ મૂકીશું તો શબ્દ બનશે ગાજર. અહીં બ અને દ લખેલો છે, વચ્ચે અળ મૂકીશું તો બળદ આવો શબ્દ બનશે. અહીં હ અને વો લખેલો છે, લ અક્ષર મૂકીશું તો હલવો શબ્દ બનશે. અહીં બા અને રો મૂકેલો છે, તો બા ખારો તેવો શબ્દ પણ નહીં બને, બા ઘરો તેવો શબ્દ પણ નહીં બને, પણ જ મૂકીશું તો શબ્દ બનશે બાજરો. તો આવો અર્થપૂર્ણ શબ્દ બનશે. તો આ મુજબની પ્રવૃત્તિ કરવાની છે. 2 નંબરની પ્રવૃત્તિ આકાર બનાવો. ગણિત એકમ 1 સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. આપેલા અડધા આકારને પૂર્ણ કરી તેમાં છાપા, મેગેઝિન કે રંગીન કાગળના ટુકડાઓ ફાડી કે કાપી લગાવવાની સમજ આપો. અહીં જે અડધો આકાર આપેલો છે તેવોને તેવો આકાર આ બાજુ દોરવાનો છે. તો અહીં જે આકાર છે તેવોને તેવો આકાર આ મુજબ પણ દોરી શકાય અને જો આકારને પરફેક્ટ દોરવો હોય તો અહીં ફૂટપટ્ટીની મદદથી આપણે અહીંથી અહીં કેટલું અંતર છે તેવું જ અંતર અહીં લઈ અને આપણે જો ટપકું કરી અને પછી જો દોરીશું તો એ સરસ મજાની આકૃતિ દોરાશે. અહીંથી આપણે જોઈ શકીશું કે 0થી 1 સેન્ટીમીટર અને 6 દોરા જેટલું અંતર છે. અહીં પણ એ મુજબ જ 1 સેન્ટીમીટર અને 6 દોરા જેટલું નિશાની કરી અને પછી આપણે આને ફૂટપટ્ટીની મદદથી આ રીતે જોડીશું.
તો એકદમ પરફેક્ટ આકૃતિ તૈયાર થશે. અહીં પણ તે મુજબ કરી શકીશું કે અહીંથી કેન્દ્રથી અહીં કેટલું અંતર છે, કાં તો અહીંથી અહીંયા કેટલું અંતર છે, તેટલું જ અંતર આ બાજુ માપી અને પછી આપણે ફૂટપટ્ટીથી રેખા દોરીશું તો એ સરસ મજાની આકૃતિ તૈયાર થશે. અહીં પણ એ પ્રમાણે કરી શકીએ આપણે. દાખલા તરીકે અહીં 2 સેન્ટીમીટર જેટલું અંતર છે, તો આ અહીં પણ આપણે 2 સેન્ટીમીટરે આપણે આ રીતે ટપકાથી નિશાન કરીશું. અહીં આપણે જોઈ શકીશું કે 1 સેન્ટીમીટર જેટલું અંતર છે, તો અહીં પણ આપણે 1 સેન્ટીમીટરે આ રીતે ટપકું કરીશું. અહીં પણ 1 સેન્ટીમીટરે આપણે ટપકું કરીશું. ત્યારબાદ આપણે અહીં જે રેખા છે તે જ રેખાને આગળ આપણે જોડી દઈશું આમ. તો આ મુજબ આકૃતિ તૈયાર થશે. મિત્રો, આ તો આકૃતિ પરફેક્ટ દોરવી હોય તે માટે થોડુંક આપણે માર્ગદર્શન આપ્યું. બાકી વિદ્યાર્થી એની જાતે સીધી જ રીતે આવો આવો જ આકાર આ બાજુ દોરી શકે. દાખલા તરીકે અહીં અર્ધગોળ છે, તો વિદ્યાર્થીઓ આ મુજબ ગોળાકાર આકૃતિ પૂર્ણ કરશે. આકૃતિ દર વખતે પરફેક્ટ આવશે તેવું બનશે નહીં. અહીં ત્રિકોણ છે, તો વિદ્યાર્થી અહીં ત્રિકોણ પૂરો કરશે. આ રીતે પણ દોરી શકે. વિદ્યાર્થી સળંગ રેખાથી પણ આ રીતે દોરી શકે. આકૃતિ પૂરી કર્યા બાદ આવો જ આકાર છાપા, મેગેઝિન કે રંગીન કાગળના ટુકડાઓ ફાડી અથવા કાપીને અહીં લગાવવાની પ્રવૃત્તિ કરવાની છે. આવો જ આકાર આપણે ફાડી અને કાપીને લગાવવો હોય તો તેનું સરળ રીત આ પ્રમાણે પણ છે. આપણે કોઈ પણ કાગળને લેશું અને તેને વચ્ચેથી વાળી દેશું. વચ્ચેથી વાળ્યા બાદ જે ઊભી લાઈન છે તે લાઈન ઉપર આપણે આ રીતે મૂકીશું. ઊભી લાઈન ઉપર મૂક્યા પછી અહીં જે પ્રમાણે આપણે નીચે આકૃતિ દોરી હતી જોઈ જોઈને, તેવીને તેવી જ આકૃતિ આપણે આ કાગળ ઉપર આપણે દોરી શકીએ. તો આ મુજબ આકૃતિ આપણે દોરીશું. કાગળને ખોલ્યા વગર જ આપણે એને કાપી દેશું તો આવો આકારનો કાગળ તૈયાર થઈ જશે. હવે આ જે આકાર ડબલ છે તેને ખોલીને આ મુજબ આપણે લગાવી શકીશું. મિત્રો, વિદ્યાર્થીઓને આપણે ધ્યાન દોરવું પડશે કે જ્યારે આપણે ગુંદર લગાવીએ ત્યારે કિનારીની બાજુ બહુ વધુ પડતો નહીં લગાવીએ. જો કિનારીએ વધુ પડતો લગાવીશું તો એ ગુંદર બહાર નીકળશે અને ગુંદર બહાર નીકળશે તો જ્યારે વિદ્યાર્થી પુસ્તક બંધ કરીને મૂકશે ને તો બીજા પેજ પણ તેને ચોંટી જશે. એટલે ગુંદર ઓછો લગાવવાનો અને અંદરની બાજુ વધારે લગાવવાનો. અને કદાચ ગુંદર વધુ લાગી જાય તો તે ગુંદરને સુકાવા દઈ અને પછી પુસ્તકને બંધ કરીશું, જેથી બીજું પેજ તેને ચોંટી ન જાય. તે જ મુજબ આ આકાર તૈયાર કરીશું. તો પહેલાં આપણે કાગળને અડધો વાળીશું, સીધો જ વાળીશું. વાળ્યા બાદ જે તૈયાર આકૃતિ આપેલી છે એની વિરુદ્ધ સાઈડની અંદર આપણે આ રીતે કાગળ મૂકીશું અને નવા કાગળની અંદર આપણે દોરવા પ્રયત્ન કરીશું. તો આ મુજબ દોરાશે.
અહીં જે આકૃતિ તૈયાર કરી તે કાગળ ખોલ્યા વગર આપણે કાતરથી કાપીને અથવા ફાડીને તેને તૈયાર કરીશું. તો આ મુજબનો આકાર તૈયાર થશે, જેને આપણે ખોલીશું તો આ રીતે આના જેવો જ આકાર તૈયાર થશે, જેને પણ આપણે ચોંટાડી દઈશું. આ જ રીતે ગુંદર અંદરની સાઈડે લગાવીશું, જેથી કરીને બહાર ગુંદર નીકળે નહીં અને અન્ય પેજ તેને ચોંટી જાય નહીં. તો આ રીતે ચોંટાડીશું. અહીં જે આપણે કાગળ કાપવા માટે યુક્તિ કરી તે યુક્તિ સિવાય પણ સાદી રીતે પણ, એટલે કે સરળ રીતે પણ વિદ્યાર્થી આ રીતે ગોળ આકાર ફાડીને અથવા કાપીને પણ એ લગાવી શકાય. તો આ મુજબ આખી જ પ્રવૃત્તિ આપણે અહીં પૂરી કરવાની છે. પ્રવૃત્તિ નંબર 3 છે આકારના રંગો. ગણિત એકમ 2 સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. પ્રથમ ખાના મુજબ બીજા ખાનામાં રંગ પૂરો અને ત્રીજા ખાનામાં અન્ય આકાર બનાવી રંગ પૂરે તેવી સમજ આપવાની છે. અહીં આકૃતિ આપેલી છે તેવી ને તેવી આકૃતિ અહીં આપવામાં આવી છે. તો અહીં જેવો રંગ છે તેવો ને તેવો રંગ વિદ્યાર્થીઓ અહીં પૂરશે. અહીં આપણે જોઈ શકીશું કે વચ્ચે જે ચોરસ છે તેની અંદર પીળો રંગ છે, તો અહીં આપણે પીળો રંગ પૂરીશું. અહીં જે વર્તુળ આકાર આપેલો છે તેની અંદર ગુલાબી રંગ છે, તો આપણે ગુલાબી રંગ પૂરીશું. જ્યારે પણ રંગ પૂરવાની પ્રવૃત્તિ વિદ્યાર્થી કરે છે ત્યારે આપણે વિદ્યાર્થીને સમજાવશું કે ઉપરથી નીચે તરફ રંગ પૂરતા પૂરતા જવાનું, એટલે તે રંગ હાથે ચોંટે નહીં અને કાગળને નીચેથી બગાડે નહીં. ત્યારબાદ જોશું કે મોટો ચોરસ છે ત્યાં વાદળી રંગ છે, તો વાદળી રંગ પૂરીશું આપણે. અહીં પણ આપણે ઉપરથી નીચે રંગ પૂરતા પૂરતા આવીશું. અહીં ત્રીજા નંબરનું ખાનું છે, તેઓ આ મુજબના આકારોનો ઉપયોગ કરી અને નવી આકૃતિ બનાવવાની છે અને પછી તેમાં રંગ પૂરવાના છે. તો અહીં ચોરસ વર્તુળ આપેલું છે, તો તેનો ઉપયોગ કરી અન્ય આકાર આપણે અહીં બનાવી શકીએ. તો અહીં અંદર ચોરસ લીધો છે, તો આપણે અહીં બહાર ચોરસ લઈ શકીએ આ મુજબ, અને વચ્ચે વર્તુળ દોરી અને આવી જ આકૃતિ આપણે બનાવી શકીએ. તેની અંદર પણ રંગકામ આપણે કરી શકીએ. તો અહીં વર્તુળની અંદર ગુલાબી રંગ છે, તો અહીં પણ વર્તુળની અંદર આપણે ગુલાબી રંગ પૂરીશું. અહીં નાના ચોરસની અંદર પીળો રંગ છે, તો અહીં નાના ચોરસની અંદર પીળો રંગ આપણે પૂરી શકીએ. અહીં મોટા ચોરસની અંદર વાદળી રંગ છે, તો અહીં પણ આપણે વાદળી રંગ પૂરીશું. મિત્રો, બીજા નંબરની જે લાઈન છે તેની અંદર શું કરવાનું છે તે તો આપણને ધ્યાનમાં આવી જાય કે અહીં જે પ્રમાણેની આકૃતિ છે તેવીને તેવી અહીં આપેલી છે. અહીં રંગ પૂરેલા છે તેવા ને તેવા રંગ અહીં પૂરવાના છે. પણ ત્રીજા નંબરની અંદર કેવી આકૃતિ દોરી શકાય તેનું આપણે ફટાફટ જોઈ લઈએ. દાખલા તરીકે અહીં આપણે જોઈ શકીશું કે ચોરસ છે અને ચોરસની અંદર ત્રિકોણ આપેલો છે. તો અહીં પણ આપણે કોઈ પણ આકૃતિ દોરી શકીએ, કોઈ પણ રંગો પણ પૂરી શકીએ, પણ આ જ આકૃતિનો ઉપયોગ કરીને પણ અહીં નવી ડિઝાઇન એટલે કે નવી આકૃતિ આપણે બનાવી શકીએ. તો અહીં આપણે બે ત્રિકોણનો ઉપયોગ કરીને પણ નવી આકૃતિ બનાવી શકીએ. અહીં એક ત્રિકોણ બનાવ્યો અને તેવો ને તેવો ઊંધો ત્રિકોણ અહીં નીચે બનાવ્યો. આવી આકૃતિ પણ તૈયારી કરી શકાય. અહીં આપણે જોઈશું કે ફક્ત વર્તુળ દોરેલું છે, તો અહીં આપણે આવી આકૃતિ પણ દોરી શકીએ. આપણે બે વર્તુળનો ઉપયોગ કરીને પણ આકૃતિ આપણે તૈયાર કરી શકીએ. તો આ મુજબની આકૃતિ તૈયાર કરી અને પછી રંગ પૂરી શકીશું. અહીં બે ચોરસ આપેલા છે, તો આપણે અલગ રીતે ચોરસ દોરી અને આકૃતિ પણ આપણે દોરી શકીએ.
અને નવી આકૃતિ તૈયાર કરી શકીએ. અહીં બે ચોરસ ત્રોસા આપી અને આકૃતિ દોરેલી છે. આપણે અહીં ત્રણ ચોરસનો ઉપયોગ કરી અને આકૃતિ તૈયાર કરી શકીએ. અને આ બધી જ આકૃતિની અંદર આપણે અલગ અલગ રંગ આ મુજબ પૂરી શકીએ. મિત્રો, તો આ મુજબ આપણે આ પ્રવૃત્તિ કરી શકીએ. મિત્રો, રંગ પૂરવાના હોય કે નવી આકૃતિ તૈયાર કરવાની હોય, એ વિદ્યાર્થી પોતાની સર્જન શક્તિ, પોતાની સમજ મુજબ નવી આકૃતિ તૈયારી કરે તે મહત્ત્વનું છે. 4 નંબરની પ્રવૃત્તિ છે આકારો ઓળખો. ગણિત એકમ 2 સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. વિવિધ આકારોથી બનેલા ચિત્રોને જોઈ અલગ કાગળમાં દોરી તેના પર રંગીન કાગળના ટુકડા લગાવે તેવી સમજ આપો. અહીં ચોરસ, ત્રિકોણ, લંબચોરસ, વર્તુળ આવા આકારોની મદદથી અલગ અલગ ચિત્રો આપેલા છે. આવા જ ચિત્રો અન્ય કાગળની અંદર વિદ્યાર્થીઓ પહેલાં દોરે, આ જ આકારનો ઉપયોગ કરીને ચિત્ર દોરે અને ચિત્ર દોર્યા બાદ તેના ઉપર અહીં જે મુજબ આપણે ફાડીને કે કાપીને કાગળ ચોંટાડ્યા તે મુજબ આ ચિત્રની અંદર પણ વિદ્યાર્થી કાગળ ચોંટાડે અને ચિત્ર તૈયાર કરે તે મુજબની પ્રવૃત્તિ આપણે વિદ્યાર્થીઓ પાસે કરાવવાની છે. 5 નંબરની પ્રવૃત્તિ છે અંગ્રેજી અક્ષર ઓળખો. ચિત્ર મુજબ અંગ્રેજી શબ્દ બનાવવાની સમજ આપો. અહીં ચિત્ર આપેલું છે અને અંગ્રેજી મૂળાક્ષર એટલે કે એબીસીડીના મૂળાક્ષર આપેલા છે, જેને આપણે આલ્ફાબેટ કહીએ છીએ. તો અહીં જે ચિત્ર આપેલું છે તે ચિત્રનો અંગ્રેજી શબ્દ અહીંથી મૂળાક્ષરમાંથી શોધી અને બનાવવાનો છે. તો અહીં ચિત્ર છે એપલ, તો એપલ શબ્દ આ રીતે બનશે APPLE. અહીં ચિત્ર આપેલું છે બી, જેવી કે હની બી, તે રીતની બી, બી એટલે કે માખીનું ચિત્ર આપેલું છે, તો તેનો શબ્દ બનશે બી, BEE એટલે કે બી. અહીં બિલાડીનું ચિત્ર આપેલું છે, એટલે કે જેને અંગ્રેજીમાં આપણે કેટ કહીએ છીએ, તો એનો સ્પેલિંગ બનશે CAT, CAT, cat એટલે બિલાડી. અહીં કૂતરાનું ચિત્ર આપેલું છે ડોગ, DOG, dog એટલે કે કૂતરો. અહીં પતંગ એટલે કે કાઇટનું ચિત્ર આપેલું છે KITE, kite એટલે કે પતંગ. 6 નંબરની પ્રવૃત્તિ છે અધૂરું ચિત્ર પૂરું કરો. ગુજરાતી એકમ 2 સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. આપેલ અધૂરા ચિત્રોને પૂરા કરવાની સમજ આપો. આ પ્રકારે સરખા દેખાતા કોઈપણ ચિત્ર કે ચીજવસ્તુના ચિત્રો બનાવી શકાય તેની માહિતી આપો. અહીં જે અધૂરું ચિત્ર આપેલું છે, એક બાજુનું ચિત્ર આપેલું છે, એટલે કે ડાબી બાજુ ચિત્ર આપેલું છે, જમણી સાઈડ તેવું ને તેવું તૈયાર કરવાનું છે. તો કેવી રીતે તૈયાર કરી શકાય તેની વિદ્યાર્થીને સમજ આપવાની છે. તો આ ચિત્ર વધુ સારી રીતે દોરવા માટે વિદ્યાર્થીઓને આવી પૂરક માહિતી પણ આપણે આપી શકીએ. તો મિત્રો, અહીં આપણે જોઈ શકીશું કે આ ઊભી લાઈન છે, તે ઊભી લાઈનથી અહીં જે ખૂણો પડે છે તે કેટલો દૂર છે, તો આપણે જોઈ શકીશું કે તે 2.5 સેન્ટીમીટર દૂર છે. તો તેટલા જ અંતરે અહીં આપણે ટપકું કરી અને નિશાની કરી અને આ લાઈનને આપણે સીધી જોડી શકીએશું. તો આ ચિત્ર પરફેક્ટ તે જ માપનું બનશે. આ લાઈનને આપણે એને જોડી દેશું.
હવે મિત્રો, આ લાઈન, તો આ લાઈન કેટલા અંતરે છે? તો 2 સેન્ટીમીટર અંતરે આ લાઈન દૂર છે. તો 2 સેન્ટીમીટરે આપણે અહીં લાઈન દોરી અને પછી આ લાઈનને આપણે જોડી દઈશું. તો આ મુજબ માપ દ્વારા પણ ચિત્રને વ્યવસ્થિત રીતે દોરી શકીએ. વિદ્યાર્થી ઈચ્છે તો સીધી રીતે પણ વિદ્યાર્થી દોરી શકીએ. દાખલા તરીકે અહીં જે સફરજનનું ચિત્ર છે, તો આ મુજબ વિદ્યાર્થી દોરશે. અહીં જે દોરેલું છે તેવું અને તેવા આકારે વિદ્યાર્થીએ અહીં દોરવાનું છે. તો આ મુજબ ચિત્ર તૈયાર થશે. અહીં આપણે જોઈ શકીશું, તો અહીં જે વર્તુળ આપેલું છે તે જ વર્તુળને આગળ વધારશું, આ મુજબ થશે. અહીં જે આંખ છે, તો આંખનું ચિત્ર પણ આ મુજબ આપણે દોરીશું. આ વર્તુળ જે છે તે વર્તુળને પણ આ મુજબ આપણે પૂરું કરીશું. અને અહીં જે કાન આપેલો છે, તો કાન જે છે તે કાન પણ આપણે આ મુજબ આપણે દોરીશું. એટલે કે ડાબી બાજુ જોઈ અને તેવીને તેવી આકૃતિ જમણી બાજુ તૈયાર કરી. આ મુજબ અધૂરું ચિત્ર પૂર્ણ કરવાની પ્રવૃત્તિ આપણે કરાવી શકીએ. આગળની પ્રવૃત્તિ નંબર છે 7, મારો પડછાયો. ફન એક્ટિવિટી છે. વિદ્યાર્થીઓને સૂર્યપ્રકાશ કે લાઇટમાં પડતા પડછાયાની માહિતી આપવાની છે. આપેલ અસલ ચિત્ર સાથે, અહીં અસલ ચિત્રો આપેલા છે, તેના પડછાયાનું ચિત્ર કેવું હશે તેની સમજ આપવાની છે અને જોડકા જોડવાના છે. વિદ્યાર્થીઓ પોતાના ઘરે લાઇટ, સૂર્યપ્રકાશ કે દીવા મીણબત્તીના અજવાળામાં હાથ વડે વિવિધ પડછાયાની પ્રવૃત્તિઓ કરવાની સમજ આપો. આપણે પ્રકાશની અંદર હાથ વડે જુદી જુદી આકૃતિઓ, અલગ અલગ પ્રાણીઓના પડછાયા પાડી અને એક્ટિવિટી આપણે કરાવી શકીએ. અહીં જે સ્ક્રીન ઉપર આપણે જે આકૃતિઓ બતાવી છે તે મુજબ આપણે પ્રકાશની અંદર હાથની મદદથી પડછાયો બનાવી તેવી પ્રવૃત્તિ આપણે કરી શકીએ. તો અહીં ગાયનું ચિત્ર આપેલું છે, અસલ ચિત્ર ગાયનું છે. તો ગાયનો પડછાયો કેવો હશે? તો પ્રકાશની અંદર ગાયનો પડછાયો આવો પડશે, તો તેનું જોડકું જોડશે વિદ્યાર્થી. અહીં પોપટનું ચિત્ર આપેલું છે, તેનો પડછાયો આવો હશે, તો આ મુજબ જોડકું જોડાશે. અહીં બાળકનું ચિત્ર છે વિદ્યાર્થીનું, તો તે પડછાયો આ છે. અહીં ટ્રેન એટલે કે રેલગાડીનું ચિત્ર છે, તો તેનો પડછાયો આવો હશે. અહીં સિંહનું અસલ ચિત્ર છે, તો સિંહનો પડછાયો આવો હશે, તો આ મુજબ જોડકું જોડાશે. આગળ 8 નંબરની પ્રવૃત્તિ આપેલી છે, મુસાફરીની મજા. ફન એક્ટિવિટી છે. આપેલ બોક્સમાં જમીન, હવા અને પાણીમાં ચાલતા વાહનોનો ચિત્રો ફન પેજ પરથી કાપીને લગાવે તેવી સમજ આપો. અહીં ફન પેજ ઉપર આ ચિત્રો આપેલા છે, તેને કાપીને અહીં લગાવવાના છે. પણ કેવી રીતે લગાવવાના છે? તો જમીન પર ચાલતા વાહનો અહીં લગાવવાના છે, હવામાં ઉડતા વાહનો અહીં ચોંટાડવાના છે અને પાણી પર તરતા વાહનો અહીં ચોંટાડવાના છે. તો પહેલાં વિદ્યાર્થીઓને જમીન પર ચાલતા, હવામાં ઉડતા અને પાણી પર તરતા એ વાહનોની આપણે વિદ્યાર્થીઓને સમજ આપવાની છે. આપણને જે નિપુણ સામગ્રીની અંદર બોર્ડ બુક આપેલી છે, તે બોર્ડ બુકનો ઉપયોગ કરીને પણ આ સમજ વિદ્યાર્થીઓને આપી શકીએ. અહીં નિશાની પણ આપેલી છે કે આ પેજ આપણે કાપવાનું છે, આ ચિત્રો કાપવાના છે. પાછળ કોરો છે એટલે આ પેજ કપાવવાનું છે, એટલા માટે પાછળ એ કોરી સાઈડ આપેલી છે. મિત્રો, ખાસ ધ્યાન રાખીશું કે વિદ્યાર્થી અહીંથી આ પેજ ફાડીને ના લઈ લે, કારણ કે આ પેજ ફાડીશું, આની બીજી સાઈડ જે પેજ છે એ પેજ પણ નીકળી જશે. એટલે જેટલે નિશાની આપેલી છે તેટલેથી જ આપણે કાપીશું, જેથી પેલી બાજુનું પેજ નીકળી ન જાય. તો મિત્રો, આ મુજબ આપણે આ ચિત્રોને કાપીને તૈયાર કરીશું. તો હવે આપણે જમીન પર ચાલતા વાહન હોય તેના ચિત્રો શોધીશું. તો અહીં સબમરીન ચિત્ર આપેલું છે. સબમરીન જે છે પાણીમાં તરતું હોય છે, પાણીની અંદર તરતું હોય છે, એટલે પાણીમાં ચાલતા અથવા પાણી પર તરતા તેની અંદર આવશે. અહીં ટ્રકનું ચિત્ર આપેલું છે, તો ટ્રક જમીન પર ચાલતું વાહન એને ગણીશું. અહીં જહાજ છે, તો જહાજ પાણી પર તરે છે, તો એ અહીં પાણી પર તરતા વાહનની અંદર જશે. અહીં હોટ એર બલૂન એટલે કે એર બલૂન આપેલું છે, જે હવામાં ઉડતું વાહન છે, તો તેને અહીં આવશે. અહીં હેલિકોપ્ટરનું ચિત્ર આપેલું છે. હેલિકોપ્ટર હવામાં ઉડતું વાહન છે, તો અહીં આવશે. અહીં જહાજ આપેલું છે, તો જહાજ પાણી પર તરતું વાહન છે, તો તેને અહીં આપણે ચોંટાડીશું. અહીં રોકેટનું ચિત્ર આપેલું છે, તો રોકેટ હવામાં ઉડતું વાહન છે, તો અહીં ચોંટાડીશું. જે રોડ બનાવવા માટે સાધન જે લોડર વપરાય છે તો તે છે, તે પણ જમીન પર ચાલતું વાહન છે, તો તેને પણ અહીં ચોંટાડીશું. અહીં જે ખોદવા માટે જે વાહન વપરાય છે તેનું ચિત્ર છે, તો તેને આપણે અહીં મૂકીશું. તો આ મુજબ આપણા ચિત્રો તૈયાર થશે. ટ્રક, લોડર અને આ જેસીબી જેને કહીએ છીએ, એકચ્યુઅલી આનું નામ બીજું હોય છે, પણ તે ખાડો ખોદવા માટે વપરાય છે, જમીન ખોદવા માટે, તો તે જમીન પર ચાલતા વાહનો છે. રોકેટ, હેલિકોપ્ટર અને એર બલૂન તે હવામાં ઉડતા વાહનો છે, તો અહીં ચોંટાડીશું. અને આ જહાજ સઢવાળું જહાજ છે અને સબમરીન છે, તો તે પાણીની અંદર તરતા કાં તો પાણીની ઉપર તરતા વાહનો છે, તો તેને આ વિભાગની અંદર જશે. તો આ મુજબ ચિત્રોનું વર્ગીકરણ કરી અને તેને ચોંટાડવાની પ્રવૃત્તિ કરવાની છે. આગળ 9 નંબરની પ્રવૃત્તિ છે ટુકડામાંથી અંક. ફન એક્ટિવિટી છે. આપેલ વિવિધ 7 ટુકડાઓ જેવા આકારો અન્ય કાગળમાં બનાવીને અહીં જે આકૃતિ આપેલી છે તેવી જ આકૃતિ અન્ય કાગળમાં. મિત્રો, અહીં આપણે હાર્ડબોર્ડ પણ વાપરી શકીએ, જે મજબૂત કાગળ પૂઠું હોય તેના ઉપર પણ આવું દોરી અને આપણે બનાવી શકીએ. અંગ્રેજી અંક 1થી 10 બનાવી અલગ અલગ કાગળમાં લગાવે એવી સમજ આપો. આ ટુકડાઓમાંથી વિવિધ આકારો બનાવી મિત્રોને બતાવે તે માટે માહિતી આપો. અહીં આપેલ રંગ નમૂના પૂરતા છે. મિત્રો, સાચી રીતે આ ટેનગ્રામની આકૃતિ છે, જે 18મી સદીના અંતની અંદર ચીનની અંદર વિકસેલી આ રમત છે. અને આ જે પઝલ છે, તો આ ટેનગ્રામની અંદર જે અલગ અલગ ટુકડા છે તે ટુકડાઓને અલગ અલગ પેટર્નની અંદર ગોઠવીને આપણે કેટલાય પ્રકારની નવી નવી આકૃતિઓ તૈયાર કરી શકીએ છીએ. મિત્રો, આ ટેનગ્રામમાં જે અલગ અલગ આકારો છે તે આકારોને જુદી જુદી રીતે ગોઠવીને 6500થી પણ વધુ આકૃતિઓ તૈયાર કરવાનો રેકોર્ડ છે. તો આ ટેનગ્રામની મદદથી આપણે અંગ્રેજી મૂળાક્ષરો પણ 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 એને પણ ગોઠવી શકીએ. તો મિત્રો, અહીં જે ટેનગ્રામની આકૃતિ આપેલી છે તેવી આકૃતિ અન્ય કાગળ પર દોરીને અલગ અલગ રંગ, વિદ્યાર્થીઓને જે પસંદ પડે તેવા રંગો પૂરી અને તેને કાપીને આ મુજબના અંકો તૈયાર કરે તેવી પ્રવૃત્તિ કરવાની છે. આના સિવાય પણ આ ટેનગ્રામની મદદથી અહીં આપણે સ્ક્રીન ઉપર બતાવીએ છીએ તેવા અલગ અલગ આકારો પણ બની શકે. તો વિદ્યાર્થીઓ પોતાની સર્જન શક્તિના આધારે અલગ અલગ આકારો બનાવે તેવી પ્રવૃત્તિ અહીં આપેલી છે. આગળ 10 નંબરની પ્રવૃત્તિ છે મારું પાન. ફન એક્ટિવિટી છે, એટલે કે કયું એકમ સાથે જોડાયેલી પ્રવૃત્તિ નથી પણ વધારાની પ્રવૃત્તિ છે. આપેલ જગ્યામાં વિવિધ ઝાડ કે છોડના નાના પાન મૂકી તેની આસપાસ રેખા દોરી ટ્રેસિંગ કરવા કહો. આ પર્ણોના આકાર, કદ અને ઉપયોગિતા વિશે ચર્ચા કરવા જણાવો. અહીં જે પાન મૂકી અને આપણે તેની ફરતે રેખા દોરવાના છે, તો તે પાનનો આકાર, કદ, તેનો શું ઉપયોગ થાય તેની ચર્ચા વિદ્યાર્થીઓ જોડીની અંદર કરે કાં તો ગ્રુપની અંદર કરે તેવી પ્રવૃત્તિ આપેલી છે. તો આ પ્રવૃત્તિની અંદર અહીં આપણે બોગનવેલનું પાન લીધું છે અને અહીં મૂકીને એના ફરતે રેખા દોરેલી છે. અહીં આપણે તુલસીનું પાન મૂકી અને તેના ફરતે રેખા દોરેલી છે. રેખા દોરતી વખતે ખાસ ધ્યાન રાખીશું કે જે પાન છે હલે નહીં, તે મુજબ પેન્સિલ વડે આપણે રેખા દોરીશું. અહીં આપણી પાસે લીમડાનું પાન છે, તો લીમડાનું પાન અહીં મૂકી અને તેના ફરતે આપણે રેખા દોરવાની પ્રવૃત્તિ કરાવી શકીએ. તો આ મુજબ પાનને મૂકીશું જગ્યા પર. અહીં આપણી જોડે કરેણનું પાન છે, તો કરેણનું પાન પણ અહીં મૂકી અને તેના ફરતે રેખા દોરીશું. અહીં આપણને સૂચના છે કે રેખા દોરી ટ્રેસિંગ કરવા કહો. ટ્રેસિંગ એટલે કે પાંદડાની છાપ પણ આપણે પાડી શકીએ. તો પાંદડાની છાપ પાડવા માટે આ ઇંક પેડનો પણ ઉપયોગ કરી શકીએ, કાં તો વોટર કલર જેવા કલર હોય તો તેનો પણ ઉપયોગ કરી શકીએ. આ પાનને અહીં પેડ ઉપર આપણે દબાવીશું અને દબાવવા બાદ તેના પાછળના ભાગે જ્યારે સહી લાગી જશે તો તેને આ જ ચિત્ર ઉપર આપણે મૂકી અને છાપ પાડવાની પ્રવૃત્તિ આપણે કરાવી શકીએ. તો બહુ સાચવીને આ મુજબ આપણે કામ કરીશું તો પાંદડાની છાપ અહીં પડી જશે. અહીં આપણે ઇંકપેડનો ઉપયોગ કર્યો છે. અહીં આપણે વોટર કલર લગાવીને પણ પછી છાપ પાડવાની પણ પ્રવૃત્તિ કરી શકીએ. કંકુ જેવા પદાર્થો છે, કંકુ, હળદર, તેને અહીં લગાવી અને પણ આપણે અહીં છાપ પાડી શકીએ. તો આ મુજબની પ્રવૃત્તિ પેજ નંબર 10 ઉપર મારું પાન તેની અંદર આપણે કરાવવાની છે. આ પ્રવૃત્તિને અન્ય રીતે પણ આપણે ટ્રેસિંગ કરી શકીએ.